રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કે કાઠિયાવાડી અશ્વ જે છે, કાઠિયાવાડી અશ્વની છત્રીસ પ્રજાતિઓ છે જે આપણે બધા જાણીએ છીએ. આ અશ્વ પરીક્ષણ, અશ્વ સમજ અને અશ્વ વિજ્ઞાન વિશે જે છે ને એ ઘણા બધા પુસ્તકો લખાણા છે. અવારનવાર હું મારા ઘણા વિડીયોઝની અંદર જે છે એના વિશે વાત કરતો હોઉં છું. જેમાં પુસ્તકોની જો વાત કરવામાં આવે તો વાત એ મેં કરી પણ દીધી છે ને આજે પણ જો કહી દઉં તો અશ્વદર્પણ છે, અશ્વ વિજ્ઞાન છે, શાલિહોત્ર છે, ત્યાર પછી અશ્વ સમજ છે, અશ્વ પ્રેરણાનો દરિયો છે. આ બધા જ પુસ્તકોમાં અશ્વો વિશેની એક ભરપૂર માહિતીઓ જે છે ને એમાંથી આપણને મળે છે. અને એ બધામાંથી માહિતીઓ એકત્રિત કરીને અમે અવારનવાર અશ્વ વિજ્ઞાન અને અશ્વ સમજ અશ્વ પ્રેમીઓ માટે આવા વિડીયો બનાવતા રહીએ છીએ. કાઠિયાવાડી અશ્વોની છત્રીસ પ્રજાતિઓ છે, આપણે બધા જાણીએ છીએ. અસલ ઓલાદની જે છે, પછી તો આમાં લોકો એમની રીતે વાત કરે છે. ઘણા લોકો એમ માને છે કે એકાવન પ્રજાતિ છે, ઘણા બાવન કહે છે. એ ખૂબ ગંભીર વિષયો છે સમજવાના. પણ વિષયની વાત કરું તો આજે મારે એ બે વિષયો ઉપર વાત કરવી છે. છત્રીસ પ્રકારની જે કાઠિયાવાડી ઘોડીઓની જાત છે, અસલ ઓલાદની જાતવંત, અને એ જાતવંત ઘોડીઓની અલગ અલગ વિશેષતાઓ શું છે એના વિશે વાત કરવી છે આજના વિડીયોની અંદર. એ જાતવંત ઘોડીમાં એવી શું વિશેષતા છે? અવારનવાર હું મારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર રવિરાજ બસિયા ઝીરો વન ઉપર એ ઘોડીઓની વિશેષતા વિશેની માહિતી મૂકતો હોઉં છું. પણ હવે એ શોર્ટ વિડીયોની અંદર બધું સમાઈ ન શકે એટલા માટે આ યુટ્યુબ ચેનલ પર આજે અમે આ લોંગ વિડીયો જે છે એના ઉપર પૂર્ણ માહિતી આપવાનો જે છે પ્રયત્ન આપને કરવાના છીએ. જે માહિતી અમારી પાસે છે, જે એકત્રિત કરી છે, એ માહિતી આજે સંપૂર્ણ મારે મૂકવી છે. તો કાઠિયાવાડી ઘોડી એવું જે છે એમની છત્રીસ પ્રજાતિઓ છે, જેમાં પિરાણી તાજણ છે, ઢેલ, હેમણ, માણકી, પટ્ટી, નોરાળી, હિરાળ, મૂંગી, ફૂલમાલ, દાવડી, ભૂતડી, રેશમ, કેસર, મુંગટ, મૂલ, લખી, વાંદરી, લાલ, અટારી, ઝબાટ, મની, રમી, હરણી, લાસ, મોંઘા મૂલવાળી એવા ધરા સોરઠાના તુરંગા ઓલાદ. આ દુહો પણ ખૂબ પ્રચલિત છે. આ એક એમના વિશે આખી આ માહિતી પ્રચલિત છે ડાયરાઓમાં પણ, લોક ડાયરાઓમાં આપણે અવારનવાર આ વિષયને સાંભળીએ છીએ કે આ છત્રીસ પ્રકારની કાઠિયાવાડી નોરની જાતવંત ઘોડીઓ છે. હવે આ જે જાતવંત ઘોડીઓ છે છત્રીસે છત્રીસ પ્રકારની, એ જાતવંત એટલા માટે છે કે એમની કંઈક ને કંઈક વિશેષતા હતી. એમને ટ્રેન જે છે એ કાઠિયાવાડી ઘોડીઓને એ વખતે કાઠી દરબારોએ કરેલી. આ જે કાઠિયાવાડી ઘોડીઓ છે, આપણે આગળના વિડીયોમાં એ વિષય પર પણ વાત કરવાના છીએ. કાઠી દરબારોનું અશ્વપાલન, કાઠિયાવાડી horse ને જે છે કઈ રીતે યુદ્ધની તાલીમો કાઠી દરબારો આપતા. એટલે કાઠિયાવાડી અશ્વ જે છે એ કાઠી દરબારોની દેન છે.
એટલે એ એ પણ એક ખૂબ અદ્ભુત વિષયો જે પુસ્તકોમાં આલેખાણા છે ને એ સમજ્યા જેવા છે. પણ વિશેષતાઓ વિશે વાત કરી છે, જેમ મેં વાત કરી તમને કે છત્રીસ કાઠિયાવાડી નોરની ઘોડીઓ છે, એમની વિશેષતાઓ છે, એના વિશે વાત કરવી છે. એ પહેલા આપ અમારી આ ચેનલ ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો જ્યારે આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે આપને મળતી રહે. તો આ છત્રીસ પ્રકારની જાતિઓમાંથી અમારી પાસે જે માહિતી હાલમાં ઉપલબ્ધ છે, અમે નવી માહિતીઓ ઉપર સંશોધન તો કરતા જ રહીએ છીએ રોજ, પણ પછી અમારી પાસે જે હાલમાં માહિતી છે ને એવા છ ઘોડીઓની વિશેષતાની માહિતી અત્યારે છે હાલમાં. પછી નવી નવી જે છે માહિતીઓ ઉપર વિશ્લેષણ થતું રહે છે પર ડે. પછી જ્યારે માહિતી મળે ત્યારે અમે એના વિશે માહિતી મૂકતા હોઈએ છીએ, પણ અત્યારે જેટલી માહિતી છે એ આપવી છે, એટલા માટે એ વાત કરવી છે. તો એ વિષય ઉપર જો વાત કરીએ તો સૌથી પ્રથમ આપણે વાત કરીએ જાતવંત ઘોડી, અને જે ખૂબ પ્રચલિત ઘોડી છે એમની વાત કરવામાં પિરાણી તાજણ. આ પિરાણી તાજણ ઘોડી છે ને એ એ જાતવંત ઘોડી છે અને એ ખૂબ પ્રચલિત છે, એટલા માટે એની વાત કરીએ તો પિરાણી તાજણ ઘોડી જો અસલ હોય, અસલ ઓલાદની હોય જાતવંત પિરાણી તાજણ, જેમ કે ઘણા લોકો પછી આમાં એવું પણ હોય કે તાજણ ન હોય છતાં પણ પોતાના અશ્વને પિરાણી તાજણ છે એમ કહીને ગણાવતા હોય, એમ નહીં, અસલ ઓલાદની પિરાણી તાજણ હોય જેમના, તો એમના લક્ષણ એ છે કે એ થાણ દે ને એટલે તરત જ એને લોહી ચખાડવું પડે. પિરાણી તાજણને લોહી તરત ચખાડવું પડે, અને ન ચખાડવામાં આવે તો એ પોતાના વછેરાને જે છે એને પાંદડીએ સ્પર્શ કરવા દેતી નથી, એટલે કે ભાઈ પાન કરવા દેતી નથી એમ. એટલે લોહી એને ચખાડવું પડે પિરાણી તાજણને. અને પિરાણી તાજણનો ઇતિહાસ એવો છે, એમની સ્મૃતિ શક્તિ એવી હોય, એમના માલિક પ્રત્યેનું આકર્ષણ, એમના પ્રેમ એવો હોય છે. પિરાણી તાજણ ગળકોટડીના દરબાર જગાવાળા પાસે હતી, અને હવે એ જગાવાળા દરબાર સાહેબ પાસે એ ઘોડી હતી, એટલે પાલિતાણા ઠાકોર સાહેબને એ ઘોડી જે છે એ ધ્યાનમાં આવી ગઈ, ગમી ગઈ, એટલે એમણે કંઈક કરાવીને કાવતરું એ ઘોડીને જે છે પછી પાલિતાણા લઈ ગયા, અને પાલિતાણા લઈ ગયા અને ઘોડીએ ત્યાં પાલિતાણા બે થાણ દીધા. અને પછી એક સમયે જ્યારે એમને જગાવાળાની યાદ આવી એટલે એ ઘોડી જે છે એ દિવાલ ટપીને ત્યાંથી નીકળી ગઈ અને અહીંયા જગાવાળાની ડેલીએ ગળકોટડે આવીને ઊભી રહી. એટલે આ એનો ઇતિહાસ છે. અને એ પાછી બે વસેરીઓને સાથે લઈને, એટલે આટલા હદ સુધીની એ એ પિરાણી તાજણમાં સ્મૃતિ શક્તિ હોય, એ પોતાના માલિકને વિસરી ન શકે, બે વર્ષ કે પાંચ વર્ષ કે વિયા જાય તોય. આ એમની વિશેષતા અદ્ભુત છે પિરાણી તાજણની. ફૂલમાલની વાત કરીએ, ફુલમાલ ઘોડી કાઠિયાવાડી નોરની જાતવંત જે છે એના વિશે જો વાત કરું તો આ ફુલમાલ ઘોડીની વિશેષતા એવી છે કે આ ઘોડીને ગમે ત્યાં રેઢી મૂકી દો, ગમે ત્યાં છૂટી મૂકી દો, એકલી મૂકી દો, તો આ ફુલમાલ ઘોડી જે છે એ ત્યાંથી એક ડગલું ખસતી નથી. એટલે એની ગમે ત્યાં એમનેમ તમે મૂકી દો તો એ ખસતી નથી. ને આ ફુલમાલ કચ્છના રાજા રા લાખા ફુલાણીને અતિ પ્રિય હતી. રા લાખા ફુલાણીની વાત પણ ખૂબ પ્રચલિત છે અને એમને આ ઘોડી ખૂબ પ્રિય હતી એવું પણ એ જે છે માનવામાં આવે છે.
આ સિવાય ઢેલ ઘોડીની વાત કરીએ હવે આપણે. કાઠિયાવાડી નોરની અસલ ઓલાદની જે આ ઢેલ છે ને, એ ઢેલ ઘોડીનો આકાર તો સંપૂર્ણપણે ઢેલ જેવો હોય છે. સંપૂર્ણપણે આ ઢેલ ઘોડીનો આકાર ઢેલ જેવો હોય છે અને એટલા માટે આ ઘોડીને ઢેલ કહેવાય છે. આ ઘોડી માટે તો એમ પણ કહેવાય છે કે આ આ ઘોડીમાં ઉપર તમે દળી નાખો સામાન એમનો, એટલે એ દળી પાછળના ભાગે ન સરકે, કારણ કે એનો આકાર એવો હોય ઢેલ જેવો. એટલે આ ઢેલ ઘોડીની વિશેષતા છે. ઢેલ ઘોડીમાં પાછી બીજી વિશેષતા એ છે કે આ ઢેલ ઘોડી જે છે ને એ પોતાના માલિક પ્રત્યે જે છે ને ખૂબ વફાદાર હોય અને એમનામાં સમજણ શક્તિ ખૂબ હોય, ખૂબ એ પોતે સમજી શકે, સમજણ શક્તિ ખૂબ અદ્ભુત હોય એનામાં. એનો એક કિસ્સો પણ પ્રચલિત છે, જ્યારે આંબા પટેલ પોતાના મોસાળમાંથી પોતાના ઘરે પરત ફરતા હતા પોતાની આ ઢેલ ઘોડી પર બેસીને, એવા સમયે શેત્રુજી નદીમાં પૂર આવતા એમણે ઘોડીને શેત્રુજી નદીમાં નાખી દીધી અને પછી તે નદીના વેણમાં આંબા પટેલ ઘોડીની પીઠ પરથી નીચે નીકળી ગયા અને એવા સંજોગે ઘોડી કાંઠે જઈ અને એમને ખબર પડી કે અસવાર નીચે નીકળી ગયેલ છે, એટલે કાંઠે ગયા પછી પાછી પાછી વેણમાં આવી, પરત નદીમાં પડી અને પોતાના સવાર પાસે જઈ જઈને ઊભી રહી. એટલે સવારે જે છે એ ઘોડીની ડોક પકડી લીધી અને પછી ઘોડી જે છે એ આંબા પટેલનો એ વખતે જીવ બચાવેલો. આટલા હદ સુધીની સમજણ શક્તિ આ ઢેલ ઘોડીમાં હોય છે, એટલે એ પણ એમની વિશેષતા. વાત કરીએ આગળ બેરી ઘોડી. બેરી ઘોડીનું એવું છે, બેરી ઘોડીની વિશેષતા તો ખૂબ છે અને આ બેરી ઘોડી જે છે ને એનો ઉપયોગ બહારવટિયા વધુ કરતા. બહારવટિયાઓ અદ્ભુત આ ઘોડીનો ઉપયોગ કરતા, ખૂબ વધારે માત્રામાં બહારવટિયાઓ પાસે આ જ ઘોડી જોવા મળે આ બેરી ઘોડી, કારણ કે એની વિશેષતાના કારણે. આ બેરી ઘોડીની વિશેષતા એ છે કે એના બે કાનહોરીની વચ્ચે બંદૂકનું નાળચું રાખીને ભડાકો કરવામાં આવે, બે કાનહોરીની વચ્ચે, છતાં પણ આ ઘોડી થડકારો ન લે, આ ઘોડી પાછો પગ ન કરે. એટલે એ એના માટે બેરી ઘોડીની આ વિશેષતાની એટલા માટે બારવટિયાઓને તો નિત ઉઠીને પ્રતિદિન જે છે ભડાકાઓ કરવાના હોય, એટલે એ એમના માટે આ ઉપયોગી ઘોડી, એટલે બારવટિયાઓમાં એ વિશેષ હતી. પછી હિરાળ ઘોડી, હિરાળ ઘોડી જે છે કાઠિયાવાડી નોરની અસલ ઓલાદની હિરાળ ઘોડીની વાત કરીએ તો હિરાળ ઘોડીની પણ વિશેષતા અદ્ભુત છે. હિરાળ ઘોડીનો જે છે એ ઉપયોગ યુદ્ધમાં થતો, જેમ બેરી ઘોડીનો ઉપયોગ બહારવટિયાઓ કરતા એવી જ રીતે આ હિરાળ ઘોડી જે છે એમનો ઉપયોગ મોટા પાયે જે છે યુદ્ધોમાં કરવામાં આવતો હતો. સેનાઓ, અશ્વરોહી સેનાઓ જે હતી એમાં વધારે પડતી કાઠી દરબારો તો વિશેષ આ હિરાળ ઘોડીનો ઉપયોગ કરતા યુદ્ધ વખતે, કારણ કે એમની એ વિશેષતા હતી હિરાળ ઘોડીમાં, એ એના કારણે થતો ઉપયોગ. કારણ કે યુદ્ધમાં આ નોર એટલા માટે વપરાતો કે આ ઘોડી હજારો માણસોને જોવે, હજારો દુશ્મનોના ટોળાને જ્યારે આ ઘોડી જોવે ને અચાનક, આ એમની એક અદ્ભુત વિશેષતા, એ હજારો દુશ્મનોને જોવે એટલે આ ઘોડી જે છે હિરાળ ઘોડી એમના નસકોરા જે છે ને ફૂલવા માંડી જાય અને પૂંછડાનો ઝંડો જે છે એ ઊંચો થઈ જાય. અને આ ઘોડીને તમે હજારો દુશ્મનોના ટોળામાં નાખો અને હજારો દુશ્મનોના ટોળામાં આ ઘોડી જાય અને આર પાર નીકળી જાય, આંખ બંધ કરીને, અને પોતાના અસવાર ઉપર એક ઘા પણ ન પડવા દે, એટલા પવન વેગે એ ઘોડી આર પાર થઈ જાય.
અને પોતાના અસવારના હાથમાં બરછી, ભાલા કે જે જે પણ હથિયાર હોય એનાથી દુશ્મનને વીંધતો જાય. એટલે હિરાળ ઘોડી યુદ્ધમાં ખૂબ ઉપયોગી. એટલે આ એની વિશેષતા. તાજણનો એક દુહો પણ પ્રચલિત છે અને ખૂબ એ એની વિશેષતા પણ એક છે. તાજણનો એ દુહો પ્રચલિત છે. તાજણોમાં પણ પાછા એક બે નોર છે, એના વિશે પણ ક્યારેક આપણે વાતો કરશું. ઘણી બધી વાતો અશ્વો વિશે તો થઈ શકે એમ છે, એમના માટે તો સમય ઘટે એવું છે. પણ એ તાજણની વાત કરતા એમના એમની આ જો એક ખૂબ પ્રચલિત લોક ડાયરાઓમાં, લોક કથાઓમાં અને લોકમુખે જનસમુદાય સામાન્યમાં પણ આ આ દુહો અને આ વાત પ્રચલિત. આ દુહો કહીને આ વિડીયોને અને આ વાતને આપણે આજે પૂરી કરશું. એટલે એમ છે કે આ કાઠિયાવાડી નોરની જે તાજણ છે એમની વિશેષતા એ છે કે પોતાની પીઠ પરથી જો એમનો અસવાર પડી જાય, આ ઘોડીની પીઠ પરથી એમનો અસવાર પડી જાય એટલે તાજણ જે ઘોડી છે ને એ પછી ત્યાંથી એક ડગલું ન ખસે, ત્યાં ત્યાં ઊભી રહી જાય. એ એમની વિશેષતા. અને એનો દુહો આ છે કાકબાપુ દ્વારા લેખવામાં આવે કે તાજણ તાજણ કદી તપી જાય તો થડકીને પાછી વળે, તાજણ કદી તપી જાય તો થડકીને પાછી વળે, પણ ઓલા કોડ ટારડ ના હોય એ પછી કેળા પકડે કાગડા, બાકી તાજણે તપી જાય તો થડકીને પાછી ફરે. એટલે આનો મતલબ એમ થાય કે તાજણ ઘોડી જો તપી જાય, જો ગરમ થઈ જાય તો એ ઘોડી આનો અસવાર કદાચ પડી જાય તો થડકારો લઈને પછી ત્યાંથી પાછી ફરે એમ. બાકી ટારડા ઘોડાઓ હોય તો પછી એ તો પછી કેળા પકડે એમ, એમાં કાંઈ હોય નહીં. એટલે એ પણ રચનાઓ ખૂબ છે. અશ્વવિજ્ઞાન અદ્ભુત ઊંડું અશ્વવિજ્ઞાન અને ઊંડી અશ્વ સમજ વિષયો આ ઘણા બધા છે. અશ્વના નવીન વિષયો આવા અમારી પાસે આવતા રહીએ છીએ, અમે પુસ્તકોના આધારે વાંચન કરીએ, વિશ્લેષણ કરીએ અને પછી ચર્ચાઓ કરીને આમ વિડીયોઝમાં મૂકતા હોઈએ છીએ. એટલે આ ચેનલ ઉપર, એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો મળીશું એક આવા અશ્વપ્રેમના નવા વીડિયો સાથે, અશ્વની એક નવી વાત, નવી જાણવા જોગ વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.